એ તમારે કંઈ સાહેબ આપના લેવલે છે ને રસ્તાનું તો માસ્ટર તમે સેન્કશન કરી લેજો, કરે તો કાયદેસરના પગલાં લ્યો, ભલે ઉપર નાખેલા, બરાબર?
ગ્રામ્યના ધારાસભ્ય અને મંત્રી પરસોતમભાઈ સોલંકીના પ્રતિનિધિ તરીકે દિવ્યેશભાઈ સોલંકીએ સર્કિટ હાઉસ ખાતે ભાવનગર ગ્રામ્ય, ઘોઘા અને સિહોર તાલુકાના લોકપ્રશ્ન સાંભળવાનું આયોજન સર્કિટ હાઉસ ખાતે કર્યું હતું.
એ ચિંતા મૂકી
આ લોકપ્રશ્ન અંતર્ગત રોડ, ગ્રાન્ટ સહિતના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા.
અને જોડવાનું પાણી છે તમારે ત્યાં તમારે ત્યાં ખાલી લાઈન નાખેલી છે કે લાઈન?
તદુપરાંત આ લોકપ્રશ્ન સાંભળવાની સાથોસાથ આગેવાનો સાથે શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી.
મને ભાઈની હારે વાત થઈ.
હા, મળી
હા, એ આપણે રાજપૂત સાહેબ હતા ને આઈએ
એક્ટિવિટીમાં હું નીકળી ગયો,
તો કોણ છે હવે?
નવા આવી ગયા.
છે ને, બસ તો આ વખતે આમાં રઘુ કાકાનું તો મને ધ્યાનમાં છે. રઘુ કાકા એક આ જોવડાવડાવી લેજો એટીવીટીમાં આનું આ ગ્રાન્ટનું છે, બે વસ્તુ લઈ
કાંઈ નહીં, ખાલી ઘરના
બીજું કઈ
પ્રશ્ન
એ એ માસ્ટર તમને નેક્સ્ટ વીકમાં જે જે તમને આપું ને એ તમે નેક્સ્ટ વીકમાં એક રસ્તાવાળું છાયાનું એક આ જે ટેકનિકલ વિષયો છે એ પછી ઓલા મેં છે કે નહીં આપે
હું પ્રમુખ છું, ન લઈ હું નીચે પ્રોટોકોલ તો બનાવું.
વીટી
નહીં તો અત્યારે નખાવી દીધી છે.
બધા નખાઈ દીધેલી છે અમે. એ ઘરના બાજુવાળા બધા એમ કે કાંઈ પાણીનો નિકાલ આવે ને તો આરસીસી કરી દે.
પાણીનો ભરાવો બહુ થાય છે કે નિકાલ નથી, એટલે થોડુંક ગટર લાઈન જેવું વધારે નથી. સીધું એ બસો મીટર સર્વિસ રોડ છે ને એનએચ નો.
એક લોક પ્રશ્ન છે, કેવા પ્રકારની રજૂઆત છે, શું છે હકીકતમાં?
આમ તો માનનીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના નેતૃત્વમાં અને ગુજરાત પ્રદેશની ભાજપાની સરકાર અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ સાહેબના નેતૃત્વમાં ઘણા બધા ગામડાઓમાં વિકાસના કામો થયેલા છે. અને આજની આ લોક પ્રશ્નોનું ખાલી અમસ્ત એક સુખદ લોક પ્રશ્ન સાંભળવાની એક ક્ષમતા હતી, કારણ કે છેલ્લા ત્રણ મહિનાથી પુરુષોત્તમભાઈની તબિયત નાદુરુસ્ત હતી, એટલે ઘણા ઘણા ખરા આગેવાનોને મારે મળાણું નહોતું. એટલે આજે એ બહાને બધા આગેવાનોને મળાય અને ગામડાઓમાં કોઈ પણ નાની મોટી એવી સમસ્યા હોય તો એ રિલેટેડ રજૂઆત થાય એ બાબતે.
આજે કયા ગામના લોક પ્રશ્નો હતા અને કેવા કેવા પ્રશ્નો ખાસ થાય?
આમ તો ઘોઘા તાલુકાની ત્રણેય અમારી જિલ્લા પંચાયત સીટો, એના તમામ જિલ્લા સદસ્યશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, પાર્ટીના હોદ્દેદારો, સરપંચશ્રીઓ અને મુખ્ય જ્ઞાતિ સમીકરણના તમામ મુખ્ય આગેવાનો સાથે અમસ્ત એક સુખદ વાર્તાલાપ, જેમ આપણે આપણા પરિવાર સાથે વાર્તાલાપ કરતા હોઈએ છીએ એમ એક વાર્તાલાપ કરીએ છીએ અને નાના મોટા હજીતા કોઈ એવા વિષયો હોય તો એ અમારા સમક્ષ મૂકે, જેથી સરકારમાં અમે રજૂઆત કરી. અને હમણાં અમારા વિસ્તારમાં કાંઈ વસ્તુ એવી તો નથી કે ક્યાંક ક્ષમતા દલ કે કાંઈક ઇસ્યુએબલ હોય, પણ એને વધુમાં વધુ કેવી રીતે વિસ્તારને સુખમય કરી શકાય, લોકોની આવર જાવરની વ્યવસ્થા, એમની રહેણી કહેણીની વ્યવસ્થા કઈ રીતે સુખમય કરી શકાય એની માટેના નાના મોટા એવા વિસ્તારના પ્રશ્નો હોય છે.
અચ્છા દિવેશ
ખાસ તો કેવા પ્રશ્નો આવ્યા?
ખાસ કરીને ક્યાંક જે રોડ મંજૂર થઈ ગયા છે એને રોડ મંજૂર કર્યા પછીના ક્યાંક ગેરંટી પીરિયડમાં એના રીકાર્પેટિંગ હોય તો એવા કોઈ વિષયો આવ્યા છે. ક્યાંક ગામડાઓમાં કોઈ આયોજનના કારણે ક્યાંક લેફ્ટ ગ્રાન્ટ થઈ હોય તો એ ગ્રાન્ટને ફરીવાર કામ ચાલુ કરાવવાના એવા નાના મોટા વિષયો છે.
અચ્છા દિવેશભાઈ, સીઓની એક વસ્તુ છે. સિહોરના કાંગરી રોડ ઉપર ઘણા સમયથી એક પ્રશ્ન હતો રોડ રસ્તા બનાવવા માટે, તો આપે કાંઈક મંજૂર કરાયો છે?
જી જી જી
કેટલા કરોડના ખર્ચે મંજૂર થયો છે?
એપ્રોક્સ સરકારશ્રીના આધારે તો એ રસ્તો મંજૂર થઈને આવેલો છે અને છેલ્લા એનો એક કટકો હતો, એમાં જે તે સમયે અમે ખાતમુહૂર્ત કરી અને શિહોર બસ સ્ટેન્ડથી ટાણા જવાનો રસ્તો, એના અડધા રસ્તાની તો કામગીરી ચાલુ એ કરાવી દીધેલી. બાકીનો જે રસ્તો હતો એ આ નવા સરકારના સમાવેશમાં આવ્યો છે અને ટૂંક જ સમયમાં એ રસ્તો સારી રીતે બની જાય. એક સરવાળો રસ્તો છે, એ સરકારશ્રીના ઓલાથી સરથી લઈને બીજા હજી ચાર રસ્તાઓ શિહોર તાલુકાના મંજૂર થયા છે. નોન પ્લાન રસ્તા આ વખતે મંજૂર થયા છે.